બોટાદના ભડલા રોડ પર ડમ્પર અને બાઇક વચ્ચે સર્જાયો અકસ્માત. ડમ્પર ચાલકે બાઇક ચાલકને હડફેટે લેતા બાઇક ચાલકનું મોત. ડમ્પર ચાલક અકસ્માત સર્જી થયો ફરાર. અકસ્માતની જાણ થતાં સ્થાનિકો થયા એકત્રિત. પાળિયાદ ગામ નજીક આવેલું છે ભડલા ગામ. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહને પીએમ માટે હોસ્પિટલ ખસેડી તપાસ હાથ ધરી.
કે એવું કઈ? લોહી બોય કે એવું કઈ? માણસ તો પૂરું થઈ ગયું. હા, ફેલ થઈ ગયો માણસ.